દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખર હું વાત કરું હું વાત કરું કોઈ વરસાદ પડે, કોઈ વરસાદ પડે. ખરે ઘરમાં બેઠા બેઠા એવું થતું હતું, એવું થતું હતું ને કે હા શેતમ જઈને પાણી ફાડ દઉં, હા શેતમ જઈને પાણી ફાડ દઉં, પણ હું કરું પેલે કઈ જઈને ફાડી આવ્યો તો પાછું જોવા જવું પડશે તારે. આ તો ડૂબલો કહેવાય, કાર્યો ડૂબાડા પાછો ઓછો નહીં. ઘરમાં બહાર નીકળે તો જોર આવે છે. પેલો રહ્યો પારેલો કૂતરો ડેલીગેટ, એના પાન ટોપો કરાય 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 છે. અરે ઓછો નહીં પણ ખરેખર બુડાર ભગત કોઈ હજુ ઓછો નહીં, તને ખબર નહીં ચેવો છે એ. જો પાણી જોવા જાઉં, પાણી ભર્યું છે ને તો ડુબાડિયાનો વખો લાવી દઉં, ખબર નહીં હજુ મારી તો. હાય જો કર્યું ભરાઈ ગયું બધું. હા બોડરિયા તારું બેટ જાય ગહેરા બોધી નાખ્યું અને એને હજુ ખબર નહીં તું ભગત ચેવો છે. લે લે હા જતી જવા બધું મોય. લે બોડર આવી જાય, આમાં ખબર પડે હે તાન પૂરતી ખબર પડે આમાં તો. હા એને ખબર પડતી નહીં, એનું બેટ જાય એનું ગહેરાનું તાન. પેલો ઓછો નહીં, પાયેલો કૂતરો છે ને એ ઓછો નહીં. એ ક્યાં એટલો પગલો ભરે છે એ રહ્યો ડેલીગેટ. પણ કાળિયા તું હા ખા બોલાય બધું પાણી જાય સીતમ કાઢું તાકા તો આવી જાય ને ખબર પડે. આ જા સરપંચ કીધું એને હવે ભરાવ છું, જોઉં છું ચિયો પૂરવા આવે છે તાન. હું સમજે છે જાત નહીં રહ્યો. આ બે ટેપો પર એક મોકલો નહીં પેલા કૂતરા પારેલો એ સન ચોવીસ કલાક નવરો બે હીરો હોય છે કે આખો દારો આઈ જા ખબર પારો ને કજારી લઈ. હા બીજા
એટલે ભગત કપાસમાં પેલા પચ જેવા થઈ ગયા.
હા કેમ
તાણ આ જોઈએ સરપંચના લીલા હેમ ખાતર નાખતો નહીં લાગતો તું
એટલે ખાતર નાખું છું બધું ખાતર હે ને આ લઈ જાય છે કે તાન.
છે જ ના. ઓહો, તું તો બધું ફાડ નાખ્યું સરપંચના મોય પાણી જવા દો.
આ તો હાલ ફાડ્યું કે હાલ ફાડ્યું બોધાઈ લીધું તું પેલા પાયેલા કૂતરા ફાયન.
ભગત તું જ બધો ગહારો વેઠી
હા ચમ એટલે માં હું કહેવા માંગી તું?
બધી રીતે.
હા
પેલું દમો આવ્યો હતો ને રોપ મારવા આવ્યો ને એને મોય તે તળા મોય નાખેલું વચ્ચે તાર પછી વર્તયા રોપ મેલ દીધું એ તને ખબર જ ના
હા શું વાત કરી તુજે મગન ખરેખર વાનો મારા હું કહેવાનું કે છે હું કરું કે આનું?
કશું નહીં. આ નહીં કપા રાતે આમ આવીને હલાઈ દે બધા હું કઈ જોયું ઓટોમેટિક.
હું વાત કરી તું જોરદાર આઈડિયા લાયો મગન.
તાર હા હા
આ બાજુ આજે એક વાત કહું, હું કહું છું ખબર આ રાત કને બાપની હે
કોઈના બાપની નહીં,
તાન. હું રાતે રાત આવીને બધા કપાલ આવી દઉં હવારે આવીને જોવા ને એટલે આ બે ભોન થઈને પર ભોય.
મગજ જતું રે બરોબર છે.
હા
મારા અંગાતે પેલો સગન નહીં આવું તાર જેવું જ થતું હતું.
હા ચમ
મારું એ શેતાર ઇતના ઊંચાળું હની ને આ ચાળું પાણી તો જાય કે
હા હા જાય ને જાય.
તે એ આવીને ફટલે બોધ દોય, ફટલે વરસાદ આવ્યો ને એક બોધ દોય.
શું વાત કરી?
હું આવો આઈડિયા કરે ને તના પડતા જ નહીં હોમાં.
હા મારે તને આવી આઈડિયા કરવો પડશે આમાં.
ભગત એ દાડા હાલે ને સગરના બે ભોડામાં પાવડા તે પે શી કહેવાય એને લગાવી દીધેલી કલમ ત્રણસો પંચોતેર.
હા ઓય ત્રણસો પંચોતેર વાળી ત્રણસો બે લાગે.
એ એ ભગત આગળ તો આગળ તો આ સરપંચ ના ક્ષેત્રમાં પોણી જાય ખબર નહીં પડતી.
એ એ તારો છે તો મારો છે તને લ્યા. આમ હે આમ હેરાન કર સોને મારો તારો છે તારો બધો આવી ગયો લ્યા.
મારું નહીં
હા
એટલે મારું નહીં, સરપંચ નું છે. સરપંચ નું ઈવાનું ઈવાનું મારું. આગળ
એ ઓમાં આ કદે આવ્યો આવ્યો આવતું નહીં નકર હાપુ તો મહિના છે હોરા કે ગયરા
ભગત બંધવા દે, નકર દિવાળીએ રૂ ખાધા વગર રહવા જતા રહી તો.
રૂ નહીં ખાજે કેડીયો ખાજે કેડીયો આઈ જા બધો હેટ હેરામ.
ઓ ભગત આટલા તું એક બે થાપ મેલી તે તો રોજ બાંધી જવાના.
હું આ તો હા ખા જો પાવર જો મારો તું.
ભગત ના હોય તો બંધવા દે, નકર પછી ખાલી ખોટો ઝઘડો થઈ જાય.
પાવન
એ જા મોકલજે સરપંચ જા ખાવા પડે બધો આવે તો ખરા.
હાર તાણ ઉભો રહે, જો હમણાં હાલ બોલાવીને આવું કે નહીં?
ટસકો ટસ ટસકો મેલ કર.
હા ખા કે કિસકો વાર તું એ એ ચાલે મોકલ બોલે જા ખાવા પડે જા હેડ
હાર તાણ તું એ ઉભો જો, હમણાં હાલ જ બોલાવીને આવું છું.
દસ દાડે કોણ ભરે જા બોલે ખબર પડે.
દસ દાડા નહીં, ખાલી દસ મિનિટ ઉભો રહે.
હા જા કે દે કુંભી વાસ અમે તાન મગન તુજે આ આઈ ગયા બધો ઉભરો તો એ ખરેખર હું ના હોય ને તો બસ તમે પથારી ખોલ કરી દો યાર.
તું હો તું હતો તોય બાંધી દીધું સર.
આ બધા આ બધા ફાઈ નાખો આ બધા
આયા મોકા ભગત તારા કોઈ ગજ વાગ્યો નહીં.
ચમ મગન ગજ ના વાગે એટલે હું કહેવા માંગો તમે? હા
તાર તું કોઈ કે સરપંચ ઈવન આપવા દે, સરપંચ વાય આવી ના કે તું અહીંથી ઈવન ઘેર જોયે ના તો ભગત રો
કોણ ના જાય કોણ ના જાય? આ હેડી એટલી વાત આમ જો વાત કહું સોરા બાબુ તો આવજે હો હેડ્યો.
જઈ. હા અલા પણ ભગત સોળાવી એવા રાખ્યો જ નહીં કે ટસકે ઓલાડો કે તે લાડવા પાડીએ પટાવો એકાદો તો પડશે કે જવા દે કે.
જવું પડશે સરપંચ જોડી. કપાવના રૂના પૈસા હેર્યા ગણી અને કોઈ અમારે લાપોટો ખાવાની એવો ચરાવું ને કદી જિંદગીમાં એ કદી નોમ ના લે ભગત મારું. ઘેર આવી ગયો પણ હજુ ચોય દેખાતા નહીં. હું મારા હું ગધેડા મજૂરી જ કરવાની હોની. સરપંચ, ઓ સરપંચ, લોકો પાડામાં પઠેન પડી રહ્યો છે, બોલતો તો હને પાહો મુઢહી. જઈને એવો ચરાવો ને તો ભગતનો હા કાઢ ના. સરપંચ,
ઓહો કાળો કોણી કોણી પવાણું તું
પોણીની ચો ગોળી મારો છો? કેટલા ટોકા પાડ્યા તેમ બોલતા નતા?
કાળો બે દાડાનો ઉજાગરો હતો ને
તે
વસ મેં કઈ દઈ મારી.
સરપંચ ઓય તમારી વોશ મેકાઈ જાય અને પેલા મું મેકાઈ જાય કાયમ માટે.
તને ઊંઘાડવા વાળો તો હજી ગામમાં કોઈ પેલા થયો નહીં સરપંચ તારતો.
એટલે સરપંચ તો હવે હત્તર આવીને તોય ગાડા ઊંઘાડવા વાળા તો ઊંઘાડી જતા હોય.
ચિયો પાછો પાછો ગામમાં
નહીં પેલો ભગત છેડા પાડોશી ભરી નાખ્યા કપા આપણા.
તો કયા બુદ્ધિ જેવો પાછો.
એટલે કોઈ પૈસા તમારે ગણવાના અને લાપોટો માર ખાવાની આવું તો ના હોય સરપંચ.
શું કર્યું તો?
બે લાપોટો મેલી અને ઘેર જઈને એમ કીધું કે જા સરપંચ ના થાય કરી નાખ.
હમણાં હવારે એની વાત છે કે અત્યારે તો દાડો આથમી ગયો છે ને એટલે જતો નહીં. એ પાછો મુઠિયા જેવો છે.
એટલે સરપંચ અત્યારે જીઓ તો શું થાય?
અરે ભગતરો મેલતા જ વિચાર નહીં કરતો.
જો ખબર હતી તો પોલા ને પોલા ખોટા કરવા તમે.
અરે એ મુઠિયા જેવો છે, એનો ડોહો હતો ને એ વળી એનાથી બળ્યા જેવો, આ વળી એનાથી બળ્યા જેવો પાછો.
હા તો એમ કહેતા હતા કે કોઈ ઊંઘાડવા વાળું પેદા નહીં થયું, એ તો મને ખબર જ હતી.
એ કયો ચોકડ ગયો છે?
હા તમે ભગતથી બીવો હતા
અલ્યા બળ્યા જેવો છે, નહીં કહેતો બળ્યો.
નહીં તમે આખલા જેવા.
એ ભગતરો રહ્યો ને આ હું હથિયાર હાથમાં બે દીધો એટલે પાછો પાછો ગામમાં આવ્યો.
કશો વાંધો નહીં, કપા તમારા બગડી મારું તો શું જવાનું એમાં?
હું કહે ને કપા બગડજી?
એ ભરાઈ ગયા હમણાં કાલ જતા રહી કરાવો તો.
એ કાળો આવી વાત જ કરવા નહીં, હજી તો નહીં મરી ગયો, બેહી રહ્યો છું.
એટલે શું કરશો તમે?
અરે રાતો રાત પાણી કૂટવા જે ભગતરાનું ઓળખતો જ નહીં આ સરપંચનું છે હજી.
તે રાત પડી સાડો કે બારી કૂટીએ?
આજ ના હજી મારે હોભળવું પડે પાછું.
એટલે કશો વાંધો નહીં, એ તો આપણે કપાવાની હોઠીઓ જ બારવાની છે. હું કહી દો એટલે બારશું આપણે.
લે વિશે તો નહીં મળતો તું.
હું કહું તાર બીજું તો તમે કશું કરે કોઈ નહીં.
આ આ ચિયો આવ્યો પાછો?
આ તો સગન્યું છે સરપંચ.
હું સરપંચ, આ તમે હરિયો કઢાવો છો એ ખાલી સહી દૂધ થઈ ગયો મારે. આ પેલી જમીન હે ને નો સ્કેન થઈ ગયું છે રેડી, ખાલી તમારી સહી જોવો છો.
અલ્યા મેલકીને સહી ભાઈ ઓય પથ્થર ફોડે બે લાખનું રૂમ બગડી ગયું મારે.
હા,
આ બે પડે તે ધોવાઈ ગયું રૂમ બૂમ મારે.
હજુ કેરીઓ આવી નહીં તો રૂની કઈ વાત કરો તમે?
આયો ની પેલો કેરી ગયો નહીં પાછો ગમનો.
કોણ
અરે લુખવાડ ગમની પેલો કાળિયો દૂધ.
મોડી આ ખાલી દોસ્તો બેઠો એ આપણો રસ્તો વાગી લે, કે હું બે વાર ગયો હમણાં.
અરે તું એ અટકણ પંચો ડોળો ને પેલો ભગતરો.
એટલે સગનલાલ ભાડ્યા વગર બોલવા નહીં ને મજા ના આવે પછી, ખબર હે ને?
પણ મને એમ ના કીધું કે કાળિયો એટલે મારા મતે તું હશે,
ગામમાં ગઈ પડી છે એ વાતો.
પણ આ તારા લીધે આ બીજો મારા પર ગરમ થઈ ગયા રે.
અરે તું જોઈ ને એનું પેલું ટેબાળું નહીં, પેલું બે ચાહડા એનો ડોહો નહીં મેલતો જો બે ચાહડા.
ઓહો, હવે જોઈ જોઈ. ઓહો
અરે પાછો જેટલા વખત મેં આવે ને બે ટેપા પડે નહીં, કદાચ પાવડો નહીં, ખબર કઈ હેડે નહીં.
ઓહો ઓહો, સરપંચ એમ કે કા કા પોણીની માથા કૂટશે શેતાન નહીં આ વરસાદ આવે મો.
હું આ ડેલિકેટ પણ બે આવે ને લે બંધાવશું એ વળી ફાડી નાખે છે.
ઓહો,
ઈમો ઈમો તો મારા ખેતરની પત્તર ઓખું પડી રહ્યું ઓખું.
પણ સરપંચ એમાં હું કરું? આ ગમે તે હોય, આ મારા આટલી સહી કરી આવવાના અટકી રહ્યું છે મારા કોણ.
આ તારે કોતરા વાળા સહયો ઓ તઈમાં ઈમો તો તઈ તો ઇન્ડિપેન્ડન્ટની સહયો બની રહી મારે.
સરપંચ તમે બન્યા છો એટલે વાઈકના જઈએ કા
આટલો જ સહી કરવાની છે ને?
ઓવા ચોકડી મારી કર. ઓહ,
ઉપર કર ને તું.
સરપંચ તમારી સહી તો આમ પેલી કહેવાય, આમ કેવી વાં જોરદાર જોજો. હા લ્યો.
હું કહું છું હેડી છું.
હા, એટલે મારા કદી સહી કરવાનો વારો જ નહીં આવે.
અલે મારે બે હાથે તારા હાની સહી કરવાની હોય મો.
શીખવાડો મને, શીખવાડો સહી કરતા.
એટલે સરપંચ હું શું તું લે?
એ દાડે તમે ના આવો, દાડે મારા કોમમાં ના આવે.
તું બંધ થા ડેલિગેટ, તું બંધ થા. વગર પડે તું સહી કરી આવડી અને સિક્કો મારો વાજી જાય.
એમાં હાનો તમારો સિક્કો વાજી જાય.
પેલો ભગતરો રહ્યો ને જાડી બુદ્ધિનો છે. આ એવું કરે ને સરપંચ ઉપર તે રાજીનામું આવે.
એવું હોય પાછું?
વગર પડે સહીઓ કરી છે, તારે તો પેલો સિક્કો ના કરવા લાય.
કશો વાંધો નહીં, નહીં કરવો. હમણાં સરપંચ ભગત બની જાય તો હું તો ડેલીગઢમાં ઉતરી જાઉં.
અરે ડેલિગેટ તો ડેલિગેટ હળિયા ઘંટા કઈ નાખ આપણા બે હોય.
જઈશું ભગત ના એ બાજુ.
તું જાય કે સરપંચને બોલાય છે હેડ ને.
એટલે કપા તમારા છે, મારા નહીં. દર વખત મને મારા છે રહ્યો, નહીં જવું મારતો ચોય.
બેસ ને ખાઈ પછી ને કરીએ હમણાં પછી.